હારું, અમે તો બેરા છીએ એટલે અમને તો પેલા ભાઈ શોય લઈ જતા નહીં. જો ને તો રાવણમ જઈને સારું સારું ખાતા આવી છીએ અને હીરા તો મારથી આટલા 10 વર્ષ જેના છીએ તો અમને તો ગણતાય નહીં અને કીધું કીધું બેર્યું છીએ એમ કરી અમને તો શોય લઈ જતા નહીં. પણ આજ તો ભાઈ શોખ લગ્નમાં જવાના છે ને એને ઓહો ને ઓહો જવું છે. એટલે અત્યારે મને ઘેર જઈને પેલા બેસી જવા દે હેડી એટલે એવી જીત પકડું ને એને ઓહો ને ઓહો જવું છે. કેમ ના લીધે મને આ તો જવા દે ઘેર. મને તો આજ તો ઘેર જઈને ગમે તેમ ના પાડે ને તો એનો ઓહો ને ઓહો જતું રહું છે. ભાઈના ઘેર તો મને જવા દો. અલ્યા ભાઈ તો ઘેર જ છે.
લે અરે બેરીઓ ખરા ટાઈમે શું આવી ગયો?
ભાઈ કેમ બોલાવો ખરા?
હવ લે આવો શંભા, આવો શંભા,
હું કે છો?
શંભા આવો આવો એમ કહું છું.
હું શમલો શમલો કરો છો?
એટલે આ તો બેરીઓ વાપરતો નહીં, લોહી પી ગયો. ચલો હું તો જઉં તાણ, હું તો બોલમ નામ જઉં છું.
શોકાન મોહનમ?
ના ના બોલમ નામ જઉં છું યાર.
અલ્યા મોહનમ તારા હજુ વાર છે ઘણી,
એટલે આ શંભા હું બોલમ નામ જઉં છું, વાપરતો નહીં યાર. શમલો ડોહન જવા દેજ મને તો અહીં.
હજુ હું ઉતાવળ છે મોહનમ જવાની તો?
હા હું નીકળ્યો હેડો. હા
આમ લઈ તો જો મને હંગાત.
એટલે આ ડોહો શમલા ચો લઈ જાઉં અંકા.
ભારો મને હંગાત નહીં, હું હંગાત તો આવવાનો છું તમારે. ભારો
હા તે આવો તાન. હા શમલો લોહી પી ગયો છે.
ઓને તારે હું ઉતાવળ આવી છે જવાની? હજુ તો ઘણી જિંદગી પડી છે.
ચલો હા વિજુભાન તો ઘર આવી ગયું છે. વિજુભાન રાજધાની ભેગા થતા આવીએ.
ભાઈ ભલે જો
હા વિજુભા, એ વિજુભા યાર તે તો ઘસ કરીને હુઈ ગયા છો.
હા કાળુબા, આવો બે.
હા બેઠા. ના રાજભા, ઓ ભયા
હા કાળુબા, ઘણા દાડા થઈ ગયા હો તમે વકણ આયા.
ઘણા દાડા થઈ ગયા મને.
અને તાણ હવે હાલ શું કરો છો ધંધા પાણી?
કોઈ ના વિજુભા, શું કરીએ, ખેતી કરીએ છીએ.
એવું તો હેતીમાં શું આવ્યું છે?
ખેતી મગફળીઓ ને એરંડા બધું વાવ્યું છે.
એવું એમ?
ઓવે.
અને તાણ પેલું કોણ હંગાત લઈને આવ્યા છે?
અરે આ તો બેરીઓ આવ્યો છે ને મારી હગા જવું છે પણ હગા વાલે આર્યો આબરૂ કાઢશે મારી. હા વિજુભા, અરે મારા ભાઈ છે પાછા.
એવું તો શેમ ઈકણ બહાર ઉભા રહ્યા છે?
એ તો આવશે ભાઈ, આમ થોડું ઘણું કોમ હોય એટલે બહાર ઉભા રહે, હું બોલાવ.
હા હા, બોલાવો તાણે.
ઓય આવો શંભા, બે વિજુભા, તાર મારે થોડું મહેમાન જવું છે કે ખબર લેવા એક જણાની, તે મારા ભાઈને તો હોય બિહારો અને હું ખબર લઈને આવું.
હા ઓવે. હા તે જતા હો, તમારા ભાઈ અમારા મહેમાન જ છે ઘેર, જતા હો, વાંધો નહીં તે તાર.
હા તો હું જતા હો. એ હા હો.
હા પણ મજામાં?
શું યાર મારા પાસે કૂતરો આવ્યો છે.
અલે એમ કહું છું મજામાં કે?
હું પાણી પીને આવ્યો ઘેરથી.
અલે રાજુભા, ઓને મારું બેટું મજામાં પૂછે છે ને આડો કે હું પાણી પીને આવ્યો.
હા બોલો વિજુભા. આ નક્કી અને પીંજા થઈ ગયેલો.
કીધું મજામાં તો છો કે?
ના યાર, હું ઘેરથી રોટલા મોટલા બધું ખાઈને આવ્યો છું.
મને રોટલા આપણા મજામાં પૂછે છે ને મારો બેટો કહે છે કે હું રોટલા ખાઈને આવ્યો છું.
એક પીસ વાળો માણસ લાગે અરે.
એવું જ લાગે છે. હું જાઉં ધંધા પાણી શું કરો છો?
હું યાર કૂતરો રાખવાની હે ભાઈ કન
લાગે છે આપણું ફરી જવા જાતે.
શું સાલો મહેમાન તમાર?
યાર મોહન થોડું જવાતું હે તારે.
શું કર્યું હારું વિજુભા?
આ બેરીઓ હોભર તો લાગતો નહીં, અને આ પેલા કાળુબાજી કે શોથી આપણો ના વૈતરું પકડાઈ જ્યાં છે.
કાળુભાઈ પર હારું પકડાય છે જબરજસ્ત આપડે.
હાલું વૈતરું પકડાયું જ છે. કીધું ખાધું?
અલ્યા મોહણમ નહીં જવું મારે તારી આજુમાં કેટલું જીવન છે.
હું આવ્યું તમે હગા?
અલ્યા હજુ ઘણી ઉંમર જેની છે મારે.
પરિવાર શું કરે છે?
અમારા ગામમાં કોઈ નહીં મરી ગયું.
અલ્યા ઓને શું કરવાના હવે રાજુભા, ઓને શું કહેવું?
હવે શું કરશું તાર આપણે તો કોક દવા કરી.
તો એ તમારી ભાષામાં કોક સમજાવો સારું.
એટલે શું કરો મેં મહેમાન?
અલ્યા તારી આ મહેમાન એ બધા મૂર્ખા શીખું, કોઈ હોભળતા જ નહીં. હું પૂછતી છે ને હું કીસી ને કોઈ ખબર જ પડતી નહીં. હું ઓમ કહું છું એટલે એરા ઓમ કીસી. આ બે બે મહેમાન બેરા લાગી છે, મને તો એવું જ લાગે બે બે બેરા જ છે. મહેમાન હું આવ્યું છે?
મગફળીઓ વાઈ છે.
હું દેખાડા નહીં હોય?
અલ્યા
અલે મગફળી ભાઈ વાપરતા નહીં હું મહેમાન?
એટલે દેખાડા તો હેતરમાં હોય બાબા એના.
અલે એરંડા મગફળી વાઈ છે હગા.
અલ્યા દેખાડા ને ઈટારા બધું તો હેતરમાં હોય, થોડું વાવાતું હોય તો.
અલે ઢેખાડા તો મહેમાન કોઈ ના લાવે, મગફળી વાઈ છે.
અલ્યા હેતરમાં તો મગફળી વાવે, ઢેખાડા વાવાતા હે.
મગફળીઓ જ વાઈ છે, મગફળીઓ.
હું કહે છે કપા વાયા છે?
અલ્યા એક તો આરે હોભળતો નહીં ને આરે મગજ
તુવેર વાઈ તુવેર મહેમાન.
અલ્યા ભલે તારે ઢેખાડા હોય પછી તો ભાજી નાખવા પડી પછી વવાય કોક.
અલે આ મહેમાને હારું કાઠું કામ કરી બીજું બા.
કાઠું પડ્યું છે આજે, ખતરનાક વેંતરું પકડાયું છે આપણને.
કાળુ આપણી દવા કરી જ્યાં લાગે.
ઓહો, ઘેર જવાન છે?
ના, રોટલા હોય ખાવાનું છે.
એટલે આ આપણો મને પૂછે છે ઘેર જવાન છે એટલે કે રોટલા હોય ખાવા. આ તો રોટલા ખાધા પહેલા આપણને આવી દશા કરી છે, તો રોટલા ખાધા સુધી મારો શેવી દશા લાવશે આપણી? હા રાજુભાઈ?
કાઠું કામ છે હારું. અને આપણે
બોલો મહેમાન, બીજું શાંતિ?
હા, અમાર તો શાંતિ.
અલ્યા મોહણમ અત્યારે ના જવાય યાર.
એટલે આપણો શાંતિ કહે છે ને આજે આપણો મોહણમ મોકલે છે. કીધું ખાઈને આવ્યા છો કે?
હું
ખાધું ખાધું?
અલ્યા મારે હજુ મોહણમ નહીં જવાનું, મારે જીવવાનું છે ઘણું હજુ.
અલ્યા મારો બેટો હજ કરી છે મને તો.
કીધું ઘેર શું કરું તમાર બધો? ઘેર શું કરું છું?
હું
ઘેર બધા શું કરું તમાર?
અમારા ગામમાં હજુ કોઈ નહીં મરી ગયું.
અલ્યા આપણો ગામના સમાચાર પૂછે છે ને મારો બેટો કહે કોઈ મરી નહીં ગયું. તે કીધું તમારે મોહણમ જવાન છે?
હું
અલ્યા મોહણમ જવાન તમારે?
કહો છો?
અલ્યા હા હા, આ તો હોભળ તો હમણાં અવળા નવળા જવાબ આપતો હતો, અને હવે મારો બેટો કહે શું કહો છો, મોહણમ જવું છે?
કાઠું કામ કર્યું.
હું યાર મારે તો ચોય ઢેખાડા ભાગવા નહીં, હું તો બેહું છું
હારું ઊંઘજો મહેમાન, તમે એક કામ કરજો.
ના હોય તો ઊંઘો.
યાર. તમે ગાડી મેકો છો મન તો
અલ્યા ઊંઘો કેવું છું.
તમારે ના બેન જતા રહીએ યાર.
અલ્યા તમારા ભાઈ શું છે?
હું
ભાઈ ભાઈ
યાર હું તો આજ પહેલી વખત આવ્યો છું એકન.
તે શું લેવા આયા હોય?
યાર મને તે મોહણમ જામું લે એક આખો દારો.
લ્યા પૂછે છે હું જવાબ હું આલો તાર્યો?
અલ્યા મહેમાન ઊંઘો કે યાર, હું કામ માથું ખો છો?
ઊંઘો કીધું, ઊંઘો.
અલ્યા તે અત્યારથી મોહણમ ના કાઢો, મારે જીવન છે ઘણું બધું હતું.
પોણી બોણી આલો.
લો પાણી પીઓ મહેમાન.
ના, હું દારૂ નહીં પીતો, સાંજે બંધ કર્યો.
અરે પાણી છે, પાણી પીઓ.
ના યાર, દારૂ હું સાંજે બંધ કરી દીધો છે.
અલ્યા બેરિયાથી ખરો ને, ના હોય તો તમે વાતો કરો. હું તો આ બેરિયાથી કંટાળી ગયો, હવે ઊંઘું ના હોય તો કંટાળો લાવે બેરીઓ.
શું કર્યું બીજું ભાઈ તો?
હું થી મહેમાન હોઈ ગયા?
અલે તમારાથી કંટાળીને હુઈ ગયા છે.
હું કેન્સર છે?
કેન્સર નહીં, કંટાળીને હુઈ ગયા તમારાથી.
આ રોગ તો ના હારો પાહો.
અલે રોગ નહીં.
આ કેન્સર ઓપરેશન કરાવવું જ પડે.
અલે મારે પેલો ઢોરે છૂટી જાય ને મારે બદલાવા જવાનો છે યાર પાડો.
હું સોર આયા છે?
અલે સોર નહીં આયા.
મોહણમ સોર આયા છે?
અલે અરે મહેમાન શોથી આયા હતા તો હારું માથું પકવી નાખ્યું મારું. ભાઈએ હુઈ ગયા કંટાળી ને હારું મારે કોક કરવું પડશે, નકર આજ તો મરી ગયા. અને કાળુભાઈ ખરા મૂકીને જ્યાં છે જ્યાં છે, હજી સુધી આવી એમ લાગતું નહીં. હવે તાર હું પેલું પાડું ખરા બદલીને આવું.
હું પાદી ગયા તો મને પેલા ના કહેવાય, હવે તમે મેકાતું તું.
અલે પાડી નહીં ગયા, પેલો ઢોર બદલાવા જાવું મારે.
તમારે પાદવું તો મગાજી પાદજો.
અલે પાડું બદલાવા જાવું છે મારે.
આ મહેમાન પાદવું પાદવું કરી રહ્યા છે, મને તો અહુય આવે છે. એવું કહેવાય યાર, મહેમાન આ પાદુ પાદુ કરી રહ્યા છે. તમે આગળથી પાદજો.
આ બેરો શોથી આવ્યો તો મારું મગજ પકવી નાખ્યું આ બેરાએ.
મને તો તમને મેકાતું જ તું, કીધું અરે આ પાદી ગયા લાગી છે, પણ હવે આ ભાઈ કીધી હું પાદું.
અલે હારું ભાઈ તો હુઈ જાય છે ને મારે હારું કોક કરવું પડશે, ને આ બેરો મારું મગજ ખાઈ જાય.
મહેમાન થોડા આગળથી પાદજો.
અલે મેં મને એક કામ કરો કે તમે ઊભા થજો, ઊભા થજો તઈ, ઊભા થજો, તમે ઊભા થજો.
ના મારા તમે પાદો યાર આગળ જઈને.
અલે ઊભા થો કે લે તઈ ઊંઘો, હું આવું.
અલે હું મોદો નહીં.
અલે ઊંઘો કે તમે?
અરે મને મોદો નહીં યાર, હું
અલે હું ઢોર બદલાઈને આવું, તમે ઊંઘો કે બાપા મારું માથું તમે ખાઈ ગયા.
મારા દવા નહીં કરાવવાની યાર.
અલે ઊંઘો કે લે તમે?
અરે પણ મને શું કેન્સર છે દવા કરાવવાની કહો છો?
હારું તમે બેહો, હું આવું પેલો ઢોર બદલાઈને હેડો.
હું કે છો ભૂંડ કાઢીને આવો?
ઓ ભૂંડ કાઢીને આવું.
મને ઊંઘારીને ડોક્ટર બોલાવતો છો?
અલે ના મહેમાન આવું છું હું.
હું નહીં મોદો,
અલે પાડો બદલાવા જાઉં છું.
ડોક્ટર બોલાવવાની કોઈ જરૂર નહીં.
અલે આવું છું, તમે ઊંઘો કે ના?
આ મહેમાને હોભળતા નહીં કે મોદા છો. હું શું મોદું છું? મોદા એમ ભાઈ છે એ ડોક્ટર બોલાતા નહીં, મારો ડોક્ટર બોલાવતો છે.
અલે આ શોથી આવે છે ફેલ હારો બેરીઓ લોહી પી ગયો.
આ કારુભાઈ માં શિવા હગોની મેકિંગ જ્યાં છે. એટલે બેરા બેરા હગા છે બે બે ભાઈ, કોઈ હોભળતા જ નહીં મારું તો. હું આમ કહું છું એટલે કે કેન્સર છે, દોઢ દોઢ બોલ બોલ કરી છે. એ ભાઈ કેન્સર છે એ તો દવાખાને કરાતા નહીં, મને કીધા દવા કરી. પણ મને શું ઊંઘારી છે? હું શું બીમાર છું?
અલે તારી હારું કાળું બાત તો બેરી શીખર ચોથી લાયા છે, હારું માથું ખાઈ ગયું.
અરે રાજભા, શું હેડે?
અલે હેતરમાં જતો તો યાર, ઢોર બદલાવા.
શેમ ઢોર બદલાતો છે?
ઓહો.
કે લેડો બેહીએ પછી થોડી વાર રહી જાય ઢોર બધા.
અલ્યા પણ મહેમાન યાર ચોથી લાયા છો તમે આવા, માથું ખાઈ જાય અમારું.
અરે આ બેરિયા કોક નક્કી લોસા માર્યા એવું લાગે છે.
અને માર ભાઈ તો પેલા બે ભોન થઈ ગયા છે યાર. આ તો યાર હું બોલે છે યાર, કશું કશું કર્યો, કશું વાપરતો જ નહીં.
એવું છે? હેડો લાગો લેડો. હા, અમે નેકળી હેડો, પેલો લેતા લેડો માંગે પેલા માર ભાઈને લઈ જઈએ.
લો હેડ, તમે ઈવન અહીંથી લઈ જજો ને, મારા ભાઈને દાખલ કરવા પડશે પછી.
હા હેડો. શંભા, એ શંભા, શંભા,
કૂતરો કાઢી ના
લેડો હેડો.
યાર, મારા તમારા ઘર નહીં આવું કૂતરો કાઢવા.
લા હેડો શંભા, તારી ચપ્પલ પહેરી હેડો.
પૂરા કેન્સલ છે.
આ વાકર હેડો તએ. આ તો આળા બેરિયા મારે તો હગમાં આબરૂ કાઢી. આ બેરિયા તો શું કદી લઈને ના જાય. આળો બેરિયો જ બેરિયો જ સારે. બેરિયા તો ના લઈ ગયા, આબરૂ કાઢી. તું બેરિયા તારા આવવાનું ના માંગાશ. બેરિયા, તારા બેરિયા મને.
તમારા અંગત કૂતરો કાઢવા ના આવે કદી. એ મેં મેકિંગ કૂતરો કાઢવા તારો ખબર નહીં પડતી.
મારું મેહોણા ભલે.